દક્ષિણ ગુજરાતના સફળ ઓર્ગેનાઇઝર મને એક પ્રોગ્રામ આપ્યો પેલો અને હમણાં કીધું કે સાગરભાઈ પહેલી વાર આવ્યા છે અમે બધા પહેલી વાર જ આવ્યા છીએ અને સાગરભાઈ દર મહિને આવે સુરતમાં સુરતમાં પહેલીવાર સાગરભાઈ અહીંયા પહેલી વાર આવ્યા છે અને હું પહેલીવાર આવ્યો બધાય પહેલીવાર આવ્યા અહીંયા સાહેબ તમે ક્રિકેટ જોતા હશો એમાં જ્યારે ધોરધન બેટ્સમેનનો આઉટ થઈ જાય ને પછી પૂછડી આવે પછી એમાં શું હોય ચાર બોલમાં માં અઢાર રન કરવાના હોય પણ પૂછડિયા જો એકાદી બે સિક્સ મારી દે તો આ દેશ જીતી જાય એમ એમ છે હું પૂછડીઓ આવ્યો છું રાહેસ્ટ માં હવે મારે એકાદી બે સિક્સ મારી દો તો દેશ જીતી જાય મારો વિષય સાહિત્ય અને હાસ્યનો છે હું સાહેબ સાંભળવા જેવો માણસ છું જોવા જેવો નથી તમે મને જોઈને રાજી ન થઈ શકું કેકુભા કેવા સુંદર છે સુંદર શું જ નહીં એવું અમારા કિરણબેન ગજેરા એમને પણ અદભુત સારા એવા ગીતો સંભળાવ્યા આપણને સાગરદાન ગઢવી એમને ટૂંકમાં પતાવ્યું બહુ સારા એવા લોકગીતો સંભળાવ્યા મારા ભાઈ છે નાનો એવા રાજ ગઢવી એને પણ અદભુત મજા કરાવી હવે મારો વાર આવ્યો છે હજી બીજા બેન બે બાકી છે આપણે આશાબેન કાળરિયા બાકી છે એમને આંબરવાના છે હું એટલા માટે સાગરને પહેલાં મારે વારો લેવાનો હતો શું કરવા મારે જમવાનું બાઈક હું મોડો પીડ્યો એટલે અમારા કે ભાઈ ભંડિયા છે અહીંયા જમવાનું છે પણ મિત્રો બે વાગ્યા પછી બનાવજો મને કહો સાગર હું બોલીને વયો છું સાગર કલાક ગાય તો હું જમીને આવતો આવું પ્લાન હતું પણ મને ભૂખો મારવા માટે નંબર વન છે મારો ભાઈ છે ને બહુ સારો કલાકાર છે માતાજીના ઘડાના ખોબા કરાવી માને પ્રાર્થના કરું હા હું આજ જોક્સ કહીશ તમને મજા આવશે ગુજરાતમાં એક જ કલાકાર છે અકા બા છે ગેરંટી આપે છે મજા આવવાની બાકી કોઈ ગેરંટી નો આપીએ કે પૈસા પાછા સીધા શું વાત કરો મજા આવે આવે ના આવે ને કદાચ મજા નો આવે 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 તે હા આમાં કેવું છે હવે અમે એવા કલાકાર ગોટે જલાસી સાહેબ કે અમારો કેક પ્રોગ્રામ હોય અમે એમ કહી કે અમે પ્રોગ્રામમાં નહીં આવી કે કેમ નહીં આવે કો અમારા માસી મરી ગયા છે ન ચાલે હે તમારા બાપ બોર્ડ લાગી ગયા છે આવું જ પડશે એટલે અમારે જવું પડે બીકનું માર્યું પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ કે કેમ કે અમારે માસી મરી ગયા છે એટલે માસી તો બેને હરકાવવા જોઈએ તમારી માસી માસીને મારી માસી રાશી આવું કેવું પણ દુઃખની વાત છે મારે કરવી પડશે અને હવે અમને કલાકારો તો એવી ટેવ પડી જઈશ અમે ગમે છે ને એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છી ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ માં ઘરે લોકો એ શું લેવા ધંધો ખોટી વાત નથી કરવાની કોઈ આનંદ કરવા આવતું જ નથી ધંધો કરવા મારા દીકરા આવે દુખની વાત છે પણ મારે કરવી પડશે અમને આવી યુટ્યુબ ઉપરથી તમે જોજો અમે ઘડી થાય શું કઈ તાળી પાડો તો વળી તમારે તાળી પાડવાની વળી પાછા અમે એમ કે હાથ ઊંચા કરો તમારે હાથ ઊંચા કરવાના વળી પાછા અમે એમ કઈ ફેસ લાઈટ ચાલુ કરો તમારે ફેસ લાઈટ ચાલુ કરવાની તમને ખબર ન પડે તમે ડાયરેમ આવ્યો કે દાડી આવ્યો છે લા ભાઈ તમે પતાલી ઉપાડો તમે પૈસા લો રા કોકડે સુ લેવો પડ્યો છો પણ દુખની વાત છે મને કરવી પડશે મારી પાયા ભયાનક દુખની વાત લઈને બેઠો છું હા સુરતમાં મને મજા આવે છે એવું આપણો કાઠિયાવાડ છે બધું મજા આવે હું આ સુરતમાં ઘણીવાર પ્રોગ્રામ કરી ગયો છું પણ ધીમે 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 આલુ જાય છે આ દાઢીના નામમાંથી આ બધા કલાકાર આવે કો દાઢીને તારીના કલાકારથી બધાઓ દાદી જીવન તું નામ નથી તો પછી એટલે આજ આનંદ કરવાનો છે મોજ મારે બીજું કઈ કામ છે ને આજ બસ કારણ કે આવું ટ્રસ્ટ હોય ને અહીંયા મોકો મળે બોલવાની બહુ આનંદની વાત છે કારણ કે સારું કાર્ય થઈ રહ્યું છે અહીંયા આગળ હા એ મુદ્દો છે સાહેબ બહેનો બેઠા છે વધારે સંખ્યામાં બેઠા છે હું એક વાત કરી દઉં એક આપણે લગ્ન ગીત છે આપણે બહેનોએ બનાવ્યું છે પણ બહુ બુદ્ધિથી બનાવ્યું છે અને આ બહેનો જ બનાવી આવ્યો ગીધતા શબ્દ એવા છે કે મોર જાય ઉગમણે દસ મોર જાય આથમણે દસ વર્તા જાયજી વ્યવહોયના માનવે બેનોએ મોરને ક્યાં મૂકલો ઉગમણો ને આથમણો કે દિશા તો ચાલશે ઉગમણું આથમણું હોતરાતું ને દખણાતું પણ નહીં બેનોએ મોરને બે બાજુ જ મૂકલો ઉગમણું ને આથમણો શું કરવા બેનોને ખબર હતી કે દખણાતું દિવસે હોતરાતું દમણ છે અહીંયા મોર જશે તો મોર ભૂલ થઈ જાય છે ને કોઈક મોરના પીછા કાઢી દેશે મોને કોક મારી મારી ડેલ કરી નાખ છે બેનન ખબર હતી એટલે આ ગીત બનાવવા આવ્યું છે કેવા કેવા ગીત નીકળે છે રસીઓ રૂપારો રંગ રેલીઓ ઘરે જાવું ગમતું નથી પણ જાવું તો પડશે તે ને કે ગન્ના બાહે આવશે આપડી ઘરે જાવું જ પડે અમે ગાયું તો આવે ને આવ્યા કેમ ગાય ધોવા દીધું નહીં કે બીજું કોઈ જોઈ ગયું તું કે તમે જ્યાદ નહોતા ખબર નહીં પડતી અને જેની પાસે ગા નથી એ પાછા ગાય છે તારા પાસે ગાય ને વાંધો નહીં ગા છે આની પાસે હું ગઉ મને સારું ન લાગે ગાય ઉદો આવી મારા ઘરે ગા નથી એટલે મારે ન ગવાય મારા ઘરે નથી ગા ન ગવાય હે વેટ્યું ને આવ્યું બધું ને કહી દો તમે જોવો ને આજ મને ખાલી તમે બોલવા દો બેસ મારો વાળા એક ભાઈ મને કીધું જોવા મને કે કુબા આ ફોર્ચ્યુનર ગાડી ને આટલી બધી વીટ્યુ ને સીન નાખવાનું કારણ શું હિન્દુ ભાઈ સીન નથી નાખતા તો કે આટલી બધી વીટ્યુ પહેરો છો ને આવા ચેન પહેરો છો ને ફોર્ચ્યુનર ફરો છો મીધી એવું નથી કે તો મીધું મહાભારતના યુદ્ધને એક વખત પાંચ દિવસની વાર હતી અને કૃષ્ણ ભગવાને કીધું એના મિત્રને કે આપણે એક ટ્રાય કરી બધાને મનાવવાની કોશિશ કરી જો માની જાય તો મહાભારતનું યુદ્ધ બંધ થઈ જાય અને માણસો બચી જાય રોજ કૃષ્ણ ભગવાન મનાવા જાય મિત્રો સાથે આવે જાય આવે જાય એમાં એક વાર કૃષ્ણ ભગવાન મોડા પડ્યા મિત્રો ઘરે ગયા ભગવાન ક્યાં છે કે તૈયાર થાય છે એક કલાક બે કલાક ત્રણ કલાક ચાર કલાકે કૃષ્ણ ભગવાન બહાર નીકળ્યા તૈયાર થઈને પણ મોંઘા મોંઘો મુગટ પહેરેલો મોંઘા મોંઘી મોજડી મોંઘા મોંઘા અલંકાર એ મોંઘા મોંઘા કપડાં પહેરીને ભગવાન બહાર નીકળ્યા મિત્રો એ કીધું પરમાત્મા આટલી મોંઘી વસ્તુ પહેરવાનું પહેલી વાર કારણ શું આપણે તો રોજ જઈશી તમે આટલી મોંઘી વસ્તુ જ પહેરી ત્યારે ભગવાન કીધું કે આજ આપણે જવાના છીએ દુર્યોધનના ઘરે એ મારી અંદર શું છે નહીં જોવે જોવાનું છે દુનિયામાં એટલા બધા દુર્યોધન છે અંદર બહાર શું હું તમને ગેરંટી આપું છું પોચું આટલી વીચી પહેરીને મને કોઈક નક્કી કરવા આવે તો નક્કી કરે કે આ વી હજારમાં માં તો નહીં આવે મારો દીકરો જો અલ્ટોલ નીકળું મને પંદરસો માં બોલા મારે નો શૂટ કરે આખી છે નથી પોવાતી અમને ખબર છે બાળા દીકરી ડાકણ લોહી પીવા પી જાય ડીઝલ પણ તો રાખવું પડે છે અમારા જીવનમાં ઘણી બધી દુઃખની વાતો લઈને બેઠો છો કેવી પડશે મારે જીવનમાં સાઉન્ડ નું નામ શું છે અવકાશ સાઉન્ડ જોરદાર તાળીના ગ્રદે બધા ગુજરાત નું બીજા નંબર નું સાઉન્ડ છે પેલા નંબર નું કયું છે મને ખબર નથી આ બીજા નંબર નું સૌ સાઉન્ડ છે પેલા આવા સાઉન્ડ નતા પેલા આવા સાઉન્ડ નતા હવે સાઉન્ડ હારા એવા જૂના કલાકાર મરી જાય ને સાઉન્ડ નો અભાવથી મરી જાય બિચારા ઘણા ખેંચી જાય કેન્સલ થયા ને વહે ગયા દુનિયામાંથી પણ હવે સાઉન્ડ હાર આવી ગયા છે હજી તમે દસ વર્ષ જવા દો હજી એવા સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે ખોડી માં નહીં તો જે સાઉન્ડ બોલ નાખશે અડધું તમે અડધું સાઉન્ડ પચાસ લાખ ની ગાડી નીકળી છે મારા દીકરી એક્સિડન્ટ થાય અંદર ફૂગા થાય છે આપણે મરતા નથી આવી ગાડીઓ મેં જોઈ હજી તમે દસ વાર જવા દો હજી એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા ફૂગા તમારી વાયા દોડશે આવ તમને સી મરવા દેવા તમારા હપ્તા બાકી છે હપ્તા બાકી છે તાવદી ગાડી તમને મરવા નઈ દે હપ્તા પૂરા આપણે પૂરા જય સિદ્ધરામ આવી ગાડી આ દુનિયામાં અદ્ભુત વસ્તુ નીકળી જશે મને ખબર છે હા બધું લેવાનું છે મારી પાસે આ ટાઈમ જ છે તીમાં મોળો બેઠો છું કા તો મોળો બેહરો છે બે બધી એક તો છે આજ મારો દીકરો મારી આવ્યો ચાઈ ગયો બેટા આવતો રે સંભાળતી દર્શન દે સંભાળતી

ઉજાગરો કરે બોલો એવો ઉતરાય કરવા કરે ઉજાગરો દુઃખ ની વાત છે પણ કરવી પડશે આને મેં હમણાં નાની સાયકલ લઈ આપી હતી પછી સાયકલ માંથી હું ખુદ બેઠો પછી આને મેં પૂછ્યું તારી નાની સાયકલ માંથી બેઠો છું કેવો લાગુ છું હું મને કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું ખાલી કે તારી નાની સાયકલ માંથી હું બેઠો છું હું કેવો લાગુ છું પછીને મને કીધું કે પપ્પા તમે મારી નાની સાયકલ માંથી બેઠા છો તમે એવા લાગો છો બહુ ચોર માં ના કુકડા માથે મહેસાસુર બેઠો એવું લાગે છે મને મને સાચું લખી દો લાગતો હોય છું ને કે મારા દીકરો ખોટું બોલે નહીં મને વિશ્વાસ છે દુઃખ ની વાત છે ભાઈ હે તો મને બોલો દો મને ભાન બોલા દઈશું ભેગા થઈને મજા આવશે હું ભૂલી ગયો તો પૂરું થઈ જાય છે દુઃખ વાત છે પણ મારે કરવી પડશે એક મેં અહીંયાથી કોઈ દી કોઈને સલાહ આપી એવો દાખલો હતો સ્ટેજમાંથી મેં કોઈ દી સલાહ નો આપી મને ખબર છે આ દુનિયા સલાહ પણ આપવાને રામ થાકી ગયા કૃષ્ણ થાકી ગયા આ દુનિયા સુધરી નથી

તો એની સારો વિચાર આવ્યો ગામમાં ઝાડવા વાવતો હતો એટલે કોઈ પૂછ્યું કેમ જાડવા આવે કે આજ મારો જન્મદિવસ છે મને સારો વિચાર આવ્યો છે મારે જાડવા છે તો કોઈએ કીધું કે કામ કર થોડા પોલ્ટ સ્ટેશનમાં થોડાક ઝાડવા વાવી કે ઓલો કે પોલ્ટ સ્ટેશનમાં ન વાવાય કે કાં કે જાડવા મોટા થાય પછી આપણને પકડાવી કે અમુક જગ્યાએ જાડવા ન વાવતા આપણને પકડાવીએ મને ગુજરાત પોલીસ બહુ ગમે છે અત્યારે એક્શનમાં હશે ભરપૂર ગુજરાત પોલીસ છોતરા બોલાવે છે કોઈ તાકાત કે કોની અત્યારે પૂરા કરી નાખે કોનું નામ નથી લેવાતું આ ગુજરાત પોલીસ એક્શનમાં આવી જાય રાજી થઉં છું અને ગુજરાત પોલીસ દ્વારા હું આપ સૌને એક વાર એક મેસેજ આપું છું મને આપવામાં આવ્યો છે કે કાલે ઉત્તરાયણ છે આપણી પાસે ચાઇનાની દોરી છે એ કોઈ વાપરતા નહીં એ દોરીથી ઘણા બધા પક્ષી મરી જાય છે ઘણા બધા માણસોને ઈજા થાય છે ક્યાંય એ દોરી વેચાતી હોય તો પોલીસને જાણ કરજો સો નંબર એકસો બાર નંબરમાંથી અથવા નજીકના પોલીસને આપ ખાસ આને નોંધ લેજો કાલનો દિવસ માટે આપણે બચાવવા માટે આવી છે કોઈને મારવા માટે નથી આવ્યા ચાયનીનો દોરો એ જોઈ જ નહીં આપણા દુનિયામાં હા ગમે દોરો હાલશે બરાબર ને સાહેબ આ મેસેજ મને આપ્યો છે જે શું કે નવું ના કરે મને હું એક જ વાર બોલું છું પછી પછી ભૂંડા લાગીને લોકો આપણને મારે સમય પ્રમાણે દુનિયામાં શાંતિ રાખી બાકી કઈ છે નહી કંઈક રાણા રમી ગયા ને કંઈક ગયા ઉદાસ ધરતી નોથી રાજા રામની કોઈની પુરીની આસ બસ આનંદ કરો આ આપણે બેઠા છીએ આપણો આનંદ છે ખબર નથી આંખના પાપડ બંધ થાય છે પછી ખુલશે કે નહીં ખુલે ખબર નથી કે શ્વાસ અંદર જાય છે પછી બહાર નીકળશે કે નહીં નીકળે એટલે ખોટી ચિંતા કરવાની જરૂર નથી કાયલ માથે કોઈ છોડવાનું નહીં જીવનમાં મને બે કલાક પછી વિશ્વાસ નથી શું થવાનું છે મને રાતી મારે આ વસ્તુ ખાવી એટલે હું ઘરે કહું બનાવો ચાર વાગે વહેલા એ કે હવારામાં અમે હવારામાં મને વિશ્વાસ નથી અત્યારે બનાવો ખબર ન પડે ક્યારે ઉભરી જાય અને આ દુનિયામાં હું છે આવ્યો મને ખુદ ખબર નથી મને ખુદ ખબર જ નથી જો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપું પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપું વળી પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપું હું તો ઘરે ખાતો નથી તો હું ઘરે પૈસા આપું છું લેવા મને ખબર નથી હું કોઈ દાળીઓ છું કોઈ મજૂર છું દુઃખની વાત છે પણ મારા કરવી પડશે બોલો પણ આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ આવે છે પોતાના માટે નહીં બીજાના માટે આવે છે પોતાની માં માટે દીકરી માટે બેન માટે ભાઈ માટે કુટુંબ માટે આયા દુનિયામાં આપણે આવી છે આપણા માટે નથી આવતા આપણી એક પણ ઈચ્છા પૂરી ન થાય યાદ રાખજો તમે ટ્રાય કરજો ઘરે તમે તમારી ઈચ્છા પૂરી નહીં કરી તમારે કોકડી કરવી પડશે કેજો હું બે પેક મારું ખબર પડે ઘેરે નીકળાય હતી બેક મારવાના છે કાં તો મને કાં જેકેટ મારવાના છે આપણી ઈચ્છા પૂરી ન થાય આપણે કોકડા માટે આવ્યા છીએ અહીંયા એટલે કર્તવ્ય છે આપણું એ પૂર્વકનો બાકી જય સીતારામ